Porbandar Kutiyana hiralba jadeja છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે, કારણ કે તેમના ઉપર અનેક એવા આરોપો લગાડવામાં આવ્યા હતા. પરંતુ જો વાત કરવામાં આવે કે હવે સાયબર ક્રાઇમના ગુનામાં hiralba jadeja જેલના હવાલે થયા છે. બે દિવસના રિમાન્ડ પૂર્ણ થતા પોલીસે વધુ ત્રણ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે રિમાન્ડ નામંજૂર કરીને જેલના હવાલે કરવાનો હુકમ કર્યો છે. એટલું જ નહીં, સાયબર ક્રાઇમ ગુનામાં જામીન અરજી મંજૂર કરવામાં આવી અને સાયબર ક્રાઇમ ગુનામાં hiralba jadeja સહિત કુલ છ સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસે hiralba jadeja અને હિતેશ ઓડેદરાનો જેલમાંથી કબજો કરીને ધરપકડ કરી છે. એટલે કે ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે હિરલબા ચર્ચાનું કારણ રહ્યા હતા તેમને ફરી એક વખત હવે જેલમાં જવાનો વારો આવ્યો છે. અને ખાસ કરીને આની પહેલા પણ આપણે જોયું હતું કે israelના લીલુ ઓડેદરા છે તેમના દ્વારા એક સોશિયલ મીડિયાનો વીડિયો બનાવીને તેમના ઉપર અનેક એવા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. ત્યારે hiralba jadeja ફરી એક વખત જેલના હવાલે થયા છે. કોર્ટે રિમાન્ડ છે તેને નામંજૂર કરી દીધા છે. સાયબર ક્રાઇમના ગુનામાં hiralba jadejaને જેલના હવાલે કરવામાં આવ્યા છે. બે દિવસના રિમાન્ડ પૂર્ણ થતા પોલીસે કોર્ટમાં હાજર કર્યા હતા અને કોર્ટે વધુ રિમાન્ડ નામંજૂર કરી જેલના હવાલે કરવાનો હુકમ કર્યો છે. સાયબર ક્રાઇમના ગુનામાં જામીન અરજી પણ નામંજૂર કરવામાં આવી અને hiralba jadeja સહિત કુલ છ સામે સાયબર ક્રાઇમમાં ફરિયાદ થઈ છે. પોરબંદરમાં hiralba jadeja વિરુદ્ધ નોંધાયેલ સાયબર ક્રાઇમના ગુનામાં તેમને જેલ હવાલે કરાયા છે.